રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ચેક કરવા હોય તો કઈ રીતે તમે કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે EPFO passbook કરીને સર્ચ કરી લેવાનું. એટલા માટે હવે હું EPFO passbook કરીને સર્ચ કરી લઉં. એના પછી આપણે EPFO પાસબુકની વેબસાઇટ જોવા મળી જશે અને એમાં તમને મેમ્બર પાસબુક કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું મેમ્બર પાસબુક ઉપર ક્લિક કરી લઉં. એના પછી મેમ્બર પાસબુકની વેબસાઇટ મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે પછી આપણે UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું UAN number પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લઉં અને પીએફનો પાસવર્ડ જે સેટ કરેલો છે એ એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે અને નીચેની તરફમાં એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેર જોવા મળી જશે. હવે જો તમારે પીએફમાં પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે પાસબુક ઉપર ક્લિક કરો એના પછી સિલેક્ટ મેમ્બર આઈડીમાંથી તમારે મેમ્બર આઈડી સિલેક્ટ કરી અને નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે નીચેની તરફમાં તમારે જે પણ વર્ષનું પીએફ જોવું હોય એ વર્ષ સિલેક્ટ કરી લેવાનું. એટલે એમાં તમને પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમારે એ જોવું હોય કે ઇન્ટરેસ્ટમાં કેટલા રૂપિયા જમા થયા તો એ પણ તમને જોવા મળી જશે. અને હવે જો તમે ક્લેમ કરેલો હોય, એટલે કે પીએફના રૂપિયા ઉપાડવા માટે ક્લેમ કરેલો હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે એમાં જો તમારો ક્લેમ સેટલ થઈ ગયો હશે તો ક્લેમ્સ ઉપર ક્લિક કરો. એના પછી તમને જોવા મળી જશે કે તમારો ક્લેમ સેટલ થઈ ગયો કે ક્લેમ અંડર પ્રોસેસમાં છે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારે આવી જ પીએફની માહિતી જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.